ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેણાંક વિસ્તારમાં ડ્રગ્સ બનાવવાનું મોટું કૌભાંડ ઝડપાયું. ભરૂચ એસઓજીની ટીમે રેસિડેન્શિયલ વિસ્તારમાં ગેરકાયદેસર ડ્રગ્સ લેબનો પર્દાફાશ કર્યો છે. લેબમાં મેફેડ્રોન ડ્રગ્સ બનાવાતું હોવાની પુષ્ટિ પણ થઈ છે. પોલીસે આશરે સિત્તેર ગ્રામ તૈયાર MD ડ્રગ્સ કબજે કર્યું હતું. ચોંકાવનારી બાબત તો એ છે કે આ સમગ્ર ડ્રગ્સ બનાવવાનું સેટઅપ મકાનના બાથરૂમમાં જ તૈયાર કરવામાં આવતું હતું. માહિતી પ્રમાણે ભરૂચ એસઓજીની ટીમે સિદ્ધ કોઓપરેટિવ સોસાયટીના બી બ્લોકના એક ભાડાના મકાનમાં કાર્યવાહી કરીને ગેરકાયદેસર ડ્રગ્સ લેબનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ફાર્મા કંપનીમાં કામ કરતા કેમિસ્ટ અનિલ રાખોડિયાની ધરપકડ કરી છે. આરોપીએ પોતાની ટેકનિકલ જાણકારી અને કેમિકલ્સની સમજણનો ફાયદો ઉઠાવીને બાથરૂમમાં જ ગેરકાયદે MD ડ્રગ્સ બનાવવાની લેબ તૈયાર કરી હતી. રેસિડેન્શિયલ વિસ્તારમાં ડ્રગ્સ બનાવાતું હોવાનું સામે આવતા જ ચકચાર મચી છે. ભરૂચ એસઓજી આરોપી સામે એનડીપીએસ એક્ટ ગુનો દાખલ કરવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. પોલીસ હવે આ ડ્રગ્સની સપ્લાય કઈ રીતે અને ક્યાં થતી હતી તે અંગે તપાસ કરી રહી છે.
ગઈકાલે તેર બે દો હજાર છવ્વીસના રોજ અમારી એસઓજીની ટીમને મળેલ બાતમી આધારે આ એક મેઠો મેફેડ્રોનનો કેસ કરવામાં આવ્યો હતો, જેમાં આરોપી અનિલભાઈ ગોરધનભાઈ રાખોલિયા, ઉંમર વર્ષ તેત્રીસ, જે રહે જીઆઈડીસી અંકલેશ્વરમાં, એ પોતાના ઘરે બાથરૂમમાં મેફેડ્રોન બનાવવાની લેબ બનાવીને મેફેડ્રોન બનાવવાનો બનાવવાનો કામ કરતા હતા. એ પહેલાંથી છ સાત મહિનાથી મેફેડ્રોન બનાવવાની પ્રક્રિયા કરતા હતા, પણ આને ચાર પાંચ વાર આમાં અસફળતા મળેલ હતી. પણ અત્યારે જે કાલે અમારે આરોપીના ઘરે રેડ કરતા પચોતેર ગ્રામ જેટલો મેફેડ્રોન જપ્ત કરવામાં આવ્યો અને આને સાથે રો મટીરિયલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપી બીએસસી કેમેસ્ટ્રી સુધી અભ્યાસ કરેલ છે અને હાલ સુધીમાં અત્યાર સુધીમાં જીઆઈએલ કંપનીમાં પ્રોડક્શન મેનેજ ઓફિસર તરીકે છેલ્લા સાત વર્ષથી ફરજ બજાવતો હતો. આરોપીના જણાવ્યા મુજબ શેર શેર બજારમાં પૈસા હારી જા હારી જતા દેવું થતાં આ MD ડ્રગ્સ બનાવવાનું કામ ચાલુ કરેલ હતું, જેમાં આરોપીએ છેલ્લા છ સાત મહિનાથી MD ડ્રગ્સ બનાવવાનું પ્રયત્ન કરેલ હતા અને હાલમાં આની તપાસ આગળની કડીઓ, આગળના સંકળાયેલ આરોપીઓની શોધમાં હાલ આની તપાસ ઉડાનપૂર્વક ચાલે છે. જે કાંઈ પણ માહિતી કે કંઈ જાંચમાં આગે આવશે તો તમે જાણવામાં મળશે.
સર, આ જે મટીરિયલ છે, રો મટીરિયલ, એ ક્યાંથી લાવતો હતો અને આ જે મેફેડ્રોન ક્યાં વેચવાનો હતો, એનામાં કોઈ તપાસમાં બહાર આવ્યું છે?
અત્યારે આના આના બાબત અમારે પાસે કોઈ માહિતી નથી, પણ અમારી જે એસઓજીની ટીમ છે આ આની તપાસમાં છે અને જે કાંઈ માહિતી મળે તો તમે જાણવા જાણ કરીશ.
સતીશ વસાવા સાથે જીતુ રાણા, Divyang News, Jhagadia, Bharuch.